નાનપુરા ખાતે આવેલા સેલર બાળ ગણેશ યુવક મંડળ દ્વારા પટાયાના કેન્ડી પાર્કની થીમ પર ગણેશ મંડપની ડિઝાઇન કરી છે. આ મંડપ સંપૂર્ણ એર કન્ડિશન છે, જેમાં બાળકોને ધ્યાને રાખી આ વર્ષે કેન્ડી પાર્ક થીમનું આયોજન કર્યું છે. મંડપમાં આઈસ્ક્રીમ, કેન્ડી, ચોકલેટ સહિતની કૃતિઓના થર્મોકોલના મોડલ મૂક્યા છે. સાથે જ મંડપના પ્રવેશદ્વારને પણ બાળકો માટે ખૂબ જ આકર્ષક બનાવવામાં આવ્યું છે. આ મંડપ તૈયાર કરવા યુવક મંડળ છેલ્લા 6 મહિનાથી કામ કરી રહ્યું હતું. મંડપ તૈયાર કરતા તેમને 15 દિવસનો સમય લાગ્યો હતો. સેલર બાળ ગણેશ યુવક મંડળના મિતેશ બંગાલી કહે છે કે અમે દર વર્ષે બાળકો માટે કંઈક નવું કરવાનું વિચારતા હોઈએ છીએ, તેથી આ વર્ષે કેન્ડી પાર્કની થીમ પસંદ કરી છે. આ મંડપમાં અમે ચોકલેટના ગણપતિ બાપાને પણ બિરાજમાન કર્યા છે, જેમને કેક, આઈસ્ક્રીમ, ડોનટ વડે ડેકોરેટ કર્યા છે. સાથે અમે મંડપમાં સેલ્ફી પોઈન્ટ સહિતના સ્ટેન્ડ પણ ઊભા કર્યા છે, જેથી બાળકોને મંડપમાં પ્રવેશ કરવાથી આનંદ મળી શક્યા. બાળકોને પ્રસાદમાં કેન્ડી, ચોકલેટ, આઈસ્ક્રીમ પણ આપે છે. આ મંડપની હાઇટ 70 ફૂટ છે અને આ વર્ષે ગણેશજીની સ્થાપના માટે કુલ 25 લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે તેમ વધુમાં જણાવ્યું હતું.
ગણેશ દરેક ભક્તોને જણાવવાનું કે સેલર બાળ ગણેશ મંડળ દર વર્ષે જેમ આ વર્ષે બી એક અનોખી થીમ લઈને આવ્યું છે. બાળકોને જે પ્રિય હોય, બાળકોની કાલ્પનિક દુનિયા જે આપણે કાર્ટૂનમાં જોતા આવ્યા છે તે મુજબની અમે થીમ લાવી રહ્યા છે. દર વર્ષે અમે અલગ અલગ થીમ ગણપતિનું આયોજન કરીએ છીએ. આ વર્ષે અમે બાળ ગણપતિનું આયોજન કર્યું છે. તેની સાથે પૂરો પરિવાર રિદ્ધિ સિદ્ધિ શુભ લાભ સાથે તમે એમના દર્શન કરી શકશો. આ વર્ષે અમે પટાયામાં એક કેન્ડી પાર્ક છે, એના ઉપર આધારિત થીમ લાવ્યા છે અને એમાં તમને કોન, આઈસ્ક્રીમ કોન, કેડબરીઝ, અલગ અલગ પ્રકારની આઈસ્ક્રીમોની વેરાયટી જોવા મળશે. આ બનાવવામાં અમને આશરે 6 મહિના ઉપર સમય લાગ્યો છે.
કેટલા લોકોની મહેનત છે આમાં? કેટલા લોકો?
અમારો એકચ્યુઅલી ગ્રુપ મહિલા અને બાળકો મને 100 ઉપરનું ગ્રુપ છે. દરેકને મહેનત છે એમાં.